કોલકાતાની આરજીકે હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાની ઘટનાઓને લઈને દેશભરમાં આક્રોશ અટકવાનું નામ નથી લઈ રહ્યો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા શનિવારે જાહેર કરવામાં આવેલ દેશવ્યાપી હડતાલના ભાગરૂપે સુરતની ખાનગી હોસ્પિટલોના પંદરસોથી વધુ તબીબો પણ હડતાલમાં જોડાયા હતા. સવારથી શહેરની ત્રણસો પચાસ હોસ્પિટલોમાં ઓપીડી સેવા બંધ રહી હતી. આ દરમિયાન તબીબોએ જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને ધરણા કરી મહિલા તબીબો પર અત્યાચાર કરનારાઓને કડકમાં કડક સજા કરવા અને તબીબોની સુરક્ષા માટે કડક કાયદો બનાવવાની માંગણી કરી હતી. કોલકાતામાં બનેલી જઘન્ય ઘટના બાદ દેશભરના ડોક્ટરો અને મેડિકલ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કોલકાતામાં સતત વિરોધ પ્રદર્શન બાદ વિવિધ રાજ્યોમાં રેસિડેન્ટ અને જુનિયર ડોક્ટરો શુક્રવારથી હડતાલ ઉપર ઉતરી ગયા હતા. ત્યારે શનિવારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા દેશવ્યાપી હડતાલનું એલાન આપવામાં આવ્યું હતું, જે અંતર્ગત શનિવારે સવારે છ વાગ્યાથી રવિવારના રોજ સવારે છ વાગ્યા સુધી આઈએમએ સુરત શાખાના સભ્ય એવા તબીબોએ હડતાલ પાડી હતી. આ દરમિયાન આઈએમએ દ્વારા સવારે નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમમાં સામાન્ય સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સુરતથી રિપોર્ટર સુનિલ ગાંજાવાલા.